78 વર્ષ પછી પણ તમે જોયું હશે, ડેમોના નામે આપણે જમીનો આપી છે. આજે પાનમ ડેમમાં એટલા લોકો વિસ્થાપિત થયા, આજે પણ એમની માંગો આજે નથી મળી. પાનમ ડેમનું પાણી આપણે જોઈ શકીએ છીએ, કડાણા ડેમનું પાણી આપણે જોઈ શકીએ છીએ, કંપનીઓમાં જાય છે, ઇન્ડસ્ટ્રીઓમાં જાય છે, પણ આજે પણ આપણા ખેડૂતોને મળ્યું નથી. નર્મદાનું પાણી તમે કચ્છમાં લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, તમે કાશ્મીર સુધી લઈ જાઓ, પણ નર્મદાનું પાણી આદિવાસીના એક પણ જિલ્લાને નથી મળ્યું. આવનારા દિવસોમાં આ ડેમોની નહેરો પણ બંધ કરવાનું ફરજ પડશે, તો આપણે ઉતરવા માટે તૈયાર રહેવું પડશે. આટલી બધી વીજળીઓ અને થર્મલ પાવરો આપણા વિસ્તારમાં છે, એની જમીનો આપણે આપી છે અને વીજળી આજે આપણા ખેડૂતોને નથી મળી રહી. આજે વિસ્થાપિતોને વળતર નથી મળી રહ્યું. આજે આ લોકો નવી વસાહતોને સ્મશાન સુધી નથી મળ્યું. ત્યારે આ સરકાર સામે આવનારા દિવસોમાં માત્ર લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન કરવાનું નથી. હવે આપણા અધિકારો માંગવા માટે હવે સત્તામાં આવવાના છે. સત્તામાં આવવું પડશે તમારે. એકલો ચૈતર વસાવા બધું પહોંચી નથી વળવાના, એકલા ભાણાભાઈ ડામોર પહોંચી નથી વળવાના, એકલા રમણભાઈ બારિયા પહોંચી નથી વળવાના. મારા યુવાનોને આહવાન કરું છું, મારા વડીલોને આહવાન કરું છું, મારી માતા બહેનોને આહવાન કરું છું, તમે ચૂંટણી અને તમે રાજકારણથી દૂર નહીં ભાગશો. તમે રાજકારણમાં આવો, તમે સત્તામાં આવો, તમે તાલુકા પંચાયત લડો, જિલ્લા પંચાયત લડો, આવનારી વિધાનસભા લડો અને અહીંની સત્તા તમે કબજે કરો અને આ લોકોને બહાર કરો એવી આપને વિનંતી છે. જો તમે રાજનીતિમાં નહીં આવશો તો ખોટા અને ખરાબ લોકો આપણા પર રાજ કરે છે, ગુંડા લોકો આપણા પર રાજ કરે છે. ત્યારે તમારા સારા લોકોએ રાજનીતિમાં આવવું જરૂરી છે. અહીંયા મારા સંતો, મહંતો, વડીલો પણ બેઠા છે, એમને પણ મારે વિનંતી છે, દૂરથી જોવા કરતા આપણા યુવાનોને માર્ગદર્શન આપજો. આપણા વડીલોને પણ વિનંતી છે, આપણી બહેનોને માર્ગદર્શન આપજો. અને આવનારા દિવસોમાં જે પરિવર્તનની લહેર ઉઠી છે, એ પરિવર્તનની લહેરમાં જોડાઈને આપણે આ વિસ્તારને પણ પરિવર્તન લાવજો એ વિનંતી કરવા આવ્યો છું. આજે તમે જોયું હશે, છેલ્લી વાત હું કરું છું. આજે સરકારે પાક નુકસાનીની જાહેરાત કરી, જેને પણ પાક નુકસાની થઈ હોય એને વળતર આપીશું. આજે તમે જોઈ લો, એ લોકોએ સર્વે પહેલા કર્યું અને જાહેર કર્યું કે 42 લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે, એના માટે 10,000 કરોડ અમે જાહેર કરી દઈએ છીએ. આજે જાહેર કર્યું અને અમારા ખેડૂતોને 2-2 હજાર, 3500 3500 રૂપિયા થોડાક જણને મળ્યા, એના સિવાય પાક નુકસાની બીજા ખેડૂતોને મળી નથી. ત્યારે સાથીઓ, જ્યારે આપણે કોઈ સહાયનો લાભ લેવા જઈએ, જ્યારે કોઈ આપણા વિદ્યાર્થીની શિષ્યવૃત્તિ લેવા જઈએ, આપણા બાળકનું એડમિશન લેવા જઈએ, તો નાનું આપણું રજીસ્ટ્રેશન કરાવવા જઈએ, કોઈ લાભ લેવા માંગતા હોય, કોઈ ઝૂંપડું લેવા માંગતા હોય, કોઈ વૃદ્ધ પેન્શન લેવા માંગતા હોય, કોઈ વિધવા પેન્શન લેવા માંગતા હોય, આ સરકારો આપણી સાથે શું વ્યવહાર કરી રહી છે વિચારો તમે. એક તમારે 5 લાખનો, એક તમારે 5000નો લાભ લેવા માટે, એક તમારે 3500 રૂપિયાની આ નુકસાની લેવા માટે તમારા પર જન્મનો દાખલો માગશે, આવકનો દાખલો માગશે, જાતિનો દાખલો માગશે, શાળાનો દાખલો માગશે, તમારી પાસે બીપીએલ માગશે, ચૂંટણી કાર્ડ માગશે, આધાર કાર્ડ માગશે, રેશન કાર્ડ માગશે, જોબ કાર્ડ માગશે, ઘરવેરો માગશે, આકારણી માગશે, પાન કાર્ડ માગશે, IT return માગશે. તમારી પાસે એટલા ભલ ભલા ભલ ભલા દાખલા માંગશે કે આપણો માણસ આખી જિંદગી કાર્ડ ભેગા કરવામાં થાકી જાય છે. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે કે ખોટી વાત છે? તમારા પર જન્મનો દાખલો, આવકનો દાખલો, જાતિનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જોબ કાર્ડ, મા કાર્ડ. આ મા કાર્ડ તમે વિચાર કરો, તમારો ટાટિયો કોઈ જગ્યાએ તૂટી જાય, તમારા ઘરમાંથી કોઈ બીમાર થઈ જાય, સરકાર એક બાજુ કહે છે કે ભાઈ, મા કાર્ડમાં તમને 5 લાખનું સારવાર મળી જશે, 10 લાખનું સારવાર મળી જશે. જ્યાં સુધી તમે ઘરેથી થેલો ભરીને કાગળિયા નહીં લઈ જાઓ, ત્યાં સુધી કોઈ તમારો ટાટિયો સીધો કરવા ડોક્ટર પણ હાથ લગાડશે નહીં. સરકારે નિયમ બનાવ્યા, પહેલા જીએસટી આવી. જીએસટીમાં આપણા લોકો 10 દિવસ સુધી, મહિનો સુધી લાઈનો પર થઈ ગયા. નોટબંધી આવી અને દેશના વડાપ્રધાને કીધું, નોટબંધી આવશે, આતંકવાદ ખતમ થશે, ભ્રષ્ટાચાર ખતમ થશે, બધાના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવી જશે. આવી ગયા ભાઈ 15-15 લાખ રૂપિયા? અને એ નોટબંધીમાં 3-3, 4-4 મહિના આપણે લાઈનો પર રહ્યા. 500 વાળી, 1000 વાળી બદલવા માટે આપણે થાકી ગયા, પરેશાન થઈ ગયા. ભ્રષ્ટાચાર અને આતંકવાદ ખતમ નહીં થયો, આપણને પણ 15 લાખ રૂપિયા નહીં મળ્યા. બાદમાં આ સરકારે કોરોનામાં આપણને હેરાન કર્યા. એ બાદ આપણને હવે એસઆઈઆરમાં થોડા દિવસ પહેલા એમણે કીધું, આધાર કાર્ડ છે તમારી પાસે, એ આધાર કાર્ડને અપડેટ કરાવો. 2 મહિના આપણે લાઈનો પર રહ્યા. પછી કીધું, તમારી પર રેશન કાર્ડ છે? આપણે કીધું હા, એને તમે કેવાયસી કરાવો. પાછી એમણે કીધું, તમારા પર કટિયા છે, એને ખેડૂત રજીસ્ટ્રેશન કરાવો. એમાં બીજા 2 મહિના થયા. હવે મતદાર કાર્ડમાં આપણું નામ છે, 2002માં નામ હશે, તમે એસઆઈઆર કરાવો. એટલે આવી બધી જપામારીમાં સરકાર આપણને નવરા પડવા દેવા માંગતી નથી. સરકારને ખબર છે કે જનતા નવરી પડશે એટલે શિક્ષણ માગશે, રોજગારી માગશે, સિંચાઈનું પાણી માગશે, આરોગ્યની સુવિધા માગશે, રોડ માગશે, એમના અધિકારોની વાત કરશે. એટલે હવે પછી થોડા દિવસમાં કંઈ નવું જાહેરાત કરશે. એટલે તમને ને અમને કોઈ નરવા પડવા દેવા માંગતા નથી. એટલે જ તમને વિનંતી કરવા માટે આવ્યા છે કે હવે આ સરકારને જ આપણે બદલી નાખવાની છે. તૈયાર છો બધા?
ત્યારે આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ વાતો હું નથી કરતો, પણ આઝાદીના 78 વર્ષ પછી પણ આપણો જ્યારે વિકાસના નામે વિનાશ થયો છે, આપણે માત્ર ભોગ આપ્યો છે ને આપણે આજે પણ શિક્ષકો માટે લડવું પડે, શાળાઓ માટે લડવું પડે, રોડ રસ્તા માટે લડવું પડે, બંધારણમાં આપેલા અધિકારો માટે લડવું પડે, સામાજિક અસ્મિતા બચાવવા માટે લડવું પડે, આદિવાસીની સંસ્કૃતિ બચાવવા માટે લડવું પડે અને ગુજરાત અને દેશમાં અમુક સભ્યતા સંસ્કૃતિની વાત કરનારા લોકો એમની સત્તાનો દુરુપયોગ કરીને, એમની પોલીસનો દુરુપયોગ કરીને, એમના અધિકારીઓની દુરુપયોગ કરીને આપણી જમીનો છીનવવાની જ્યારે વાત કરતા હોય ત્યારે મારા બધા જ વડીલો, મારી યુવાનો, માતા બહેનોને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે એનું એક જ રામબાણ ઇલાજ છે. આવનારી તાલુકા જિલ્લાઓમાં તમે તૈયાર થઈ જાઓ અને આ સરકારને તાલુકા અને જિલ્લામાંથી આપણે સત્તામાંથી દૂર કરીએ, 2027માં વિધાનસભામાંથી દૂર કરીએ અને પરિવર્તન લાવીએ. એ જ વિનંતી સાથે આજે આજની સભામાં દૂર દૂરથી મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો, યુવાનો, સંતો, મહંતો અને મારા માતા બહેનો, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનોની સાથે સાથે મીડિયા મિત્રો અને બંદોબસ્તમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ, તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. ધન્યવાદ. જય ભારત.
ખૂબ જ સરસ સાહેબ.